નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં સ્વાગત છે તમારું. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ, નવમો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 4000 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
36, 41, 51, 56, 61. 14 ને 61 મળે છે એમાં એસી.
1461 રૂપિયાના ભાવ છે. 1461 રૂપિયામાં વેચાણ છે. કલરવાળો છે, પણ અમુક ટકા કોક ડંખ જોવા મળી રહ્યો છે. ધાણીનો વકલ છે. 1461ના ભાવ. 1436 રૂપિયાના ભાવ છે. આ માલના 1436 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, 1436. 1421, 1421 રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે. 1421 રૂપિયાનો ભાવ છે. આ માલના 1421 રૂપિયાનો ભાવ. 1441 રૂપિયાનો ભાવ છે. આ માલના 1441 રૂપિયાના ભાવ છે. તમે જોયો, આ માલ 1441 રૂપિયામાં વેચાણો છે. 1441. 1456 રૂપિયાનો ભાવ છે. 1456 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ ધાણીની ક્વોલિટી 1456 રૂપિયામાં વેચાણ, 1456 રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ, થોડીક તેજી મંદી વિશેની વાત કરીએ ને મિત્રો, તો બજાર તો સેજ ઢીલું એવું લાગી રહ્યું છે. બજાર સેજ ડીમ ખુલ્લું છે મિત્રો આજે.